જય દ્વારકાધીશ મિત્રો, નવલોકમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. તો આપણે આવી ગયા છે રજકો વાટીને અને અહીંયા નીણ થઈ ગયેલ પડી છે. ગાયો ખાય છે, ચોટા ખાય છે, રેડલી ખાય છે. અહીંયા બધી ભેંસોને નીણ થઈ ગઈ છે. મિત્રો, અહીંયા આપણી ભેંસને અહીંયા તાવ આવી ગયો છે થોડોક, તો એને આજે અંદર બદલાવી નથી, બહાર નીણ કરી છે, ખાતી નથી. ડૉક્ટર આવી રહ્યા છે, ફોન કર્યો છે, થોડીક એને પણ આજે દવા કરાવવી પડશે. આજે તો મારું મેળ ભાગી ગયું છે વાડાની. મેન ભેંસને તાવ આવી ગયો છે. આ બધી ભેંસોને રચકો બદલાવાની છે. તો ચલો મિત્રો, હવે નીણ તો થઈ જશે, બધી ભેંસોને અંદર બદલાઈ દઈએ. મિત્રો, તો જુઓ, આપણે ભેંસો બદલાઈ લીધી છે. બધા અહીંયા આવી ગઈ છે. રાયલીની સાઈડમાં બે બહેનો છે એ અહીંયા બધી ભેંસો ખાઈ રહી છે. લાટ રાયલી અને વધાઈની બેના લાડચી છે. ત્રણ બહેનો છે. એની માં છે આરી ચાંદરી. અહીંયા આપણી મધર મામા બારે ગાયો ખાય છે નીણ. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશું. જયરામ દેસાઈ. ભેંસ રજકો ખાઈ રહી છે, ખાઈ ગઈ છે અને આ ભેંસને પાણી પાઈ દીધું છે. હવે આપણે ચાંદરી ભેંસને પાણી પીવાનો નંબર આવી ગયો છે. મિત્રો, રચકો ખાઈને હવે પાણી પાવા છે. આપણે ટાઈમ ટેબલ બદલી ગયું છે પાણી પાવાનું. હવે પાણી પીને સૂકા પૂળાની નીણ થશે. પહેલાં સૂકા પૂળા ખવડાવીને પાણી પાતા અને બધી ભેંસોને પાણી પાઈ દઈએ, પછી સૂકા પૂળા નાખી દઈએ. તો જુઓ, આપણે દુવાઈનું કામ ચાલુ છે. ચાંદરી ભેંસ દુવાઈ છે. આપણે બે ભેંસો દોઈ નાખી છે. અહીંયા કાનો આવે છે. કાના, ક્યાં જાય છે? ભેં દુવા જાય રો? હે, ચેવરી ભેં દુવાય? ભેં ચેવરી દુવાની? તને આવડે તો? મિત્રો, જુઓ, અહીંયા આપણો કાનો ભાણો છે અને બધી ભેંસો દુવાઈ ગઈ છે. હવે નીણનું કામ બાકી છે, તો આપણે નીણ કરી નાખીએ, પછી તમને બતાવું. સરસ મજાની આપણે ભેંસોને નીણ થઈ ગઈ છે. બધી ભેંસો ખાઈ છે. મિત્રો, આ ભેંસ પણ થોડું થોડું ખાઈ રહી છે, હવે મોં વાળે છે. અહીંયા આપણે પાડી ખાય છે, ફૂલ બાજુ પાડો ખાય છે. અહીંયા જોટાને બંને થઈ ગયેલ છે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. વિજયરામ દેસાઈ. આપણા વાડામાં ઓલા પણ એટલા વિશ્વાસવાળા છે, આપણી બાજુમાં ફરે છે. જુઓ તો ઓલી બાજુ થોડોક થળિયા પડે છે મિત્રો, પૂળા કાપ્યા છે ને, થોડું થોડું બધાને નાખી દઈએ. એ પણ સંતોષમાં, આપણે પણ સંતોષમાં. જીવન ભગવાને આપ્યું છે, તો કોઈ દાડો ઢોરુને પૂછ્યું ના રખાય. જુઓ, આપણી ગાયો તો ધરાયેલી છે. અહીંયા રચકો પણ આઠો પડે છે. મિત્રો, જુઓ, તમને બતાવું, આપણે દુખી વાળું ઢોરું નથી રાખતા. ભગવાને આપ્યું છે તો ખવડાવો. જુઓ, તો ચલો મિત્રો, અહીં એને પણ નિર્ણય કરી દઉં, પછી તમને મળું. જુઓ, આ પૂળો છોડવામાં કાંઈ સેટ થતું નથી ચાલુ લોગે.